તો કેમ છો મિત્રો, મજામાં ને?
આપણે વધારે પહેરાઈ ગયું લાગે બહુ.
હા તો મિત્રો, અત્યારે કેટલા 4 વાગવા આવ્યા છે ને અત્યારે અમે જઈએ છીએ અમારા ગામમાં, એટલે કે દીટલામાં. દીટલામાં આજે અમે જઈએ છીએ. એક અમારે આગળ હાલો જાય છે, એક અમારી પાછળ, અમે બે હારે હારેલા જાય છે.
તુલસી વિવાહમાં.
તમારે અનિલભાઈ કહેશે આપણે ક્યાં જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ ગામમાં, તુલસી વિવાહ છે ને ત્યાં.
હા તો મિત્રો હાલો જઈએ. આજની આજ આખા દીની વરફ કાઢી છે. હમણાં એક બ્લોગનો અમે એન્ડ કર્યો અને પછી નાન ધોઈને પાછો બીજો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
તડકો છે વધારે કેવરાવ. હા,
હા.
તડકો છે વધારે કેવરાવે.
એટલે શેન લીધી મિત્રો, કોકની શેન આ ઠપ કરી લીધી છે. શેન મોટો પોઈન્ટ ઠપ કરી લીધી છે. તો હું શેન પહેરી લઉં. એ તો પકડતા
કા પકડું તું
મોબાઈલ પકડ, મોબાઈલ.
ઈ
મિત્રો, હવે હું શેન ઠપ કરી લઉં. આમાં લાગુ હું મિત્રો હીરો જેમ ચેન પહેરી લીધી હોનાની. હવે
કોણે નહીં હે.
अबे ब्लॉग चालू होता है तब हम अपनी बंद रखा करूँ। મિત્ર, હોનાની છે, તમને લાગે હોનાની છે.
હવે દેખો
અને આવા રસ્તામાંથી હવે જાહું અમે.
હવે જલ્દી ક્યાં જવું છે?
કોને
ટકલાને
મિત્રો, આને શું કહે તમે કોમેન્ટમાં કહી દેજો. અને વાહ, મારા અંદાજ પ્રમાણે બાપા ટ્રેક્ટર લઈ ગયા ને આગળ તું કહેતા શીલા પડ્યા, એ ટ્રેક્ટર લઈને આવતા હશે.
બંધ સમજો
આવે છે વાહ ભાઈ. તો મિત્રો, મેં કીધું ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે તે. મારું કેલ્ક્યુલેશનમાં કોઈ દી 1 ટકાનો ફેર ન હોય. આપણી કેલ્ક્યુલેશન 99.99% રેડી રેડી ને રેડી હોય.
ક્યાં ઊભો હોય?
કેમ ઊભા ના જઈને બતાડું. આજે એટલું કેમેરો ઝૂમ નહીં કરે.
લે ખાડા ખાડા, નવા કપડા જદી નાખશે આવા પાણી તો. બીજા માણા હું જુગાડ કરે તમને બતાવું.
હાથ થાકી જશે વિડીયો ઉતારતા ઉતારતા.
આને જુગાડ કહેવાય, આને જુગાડ કહેવાય.
આને જુગાડ કહેવાય. હા, ભેગા થઈ ગયા છે બધા હરખા હરખા નમૂના આવે.
તારા આબરૂ નો કાકરો કરે ગમે તારે શરમ ના હતી તને?
હા, હરખા હરખા.
તો આ હાલે આ માઇલ ને હોપારા. હાલા મોરતા તો આ બધા ભેગા છે ગામમાં.
ગામમાં જમણવાર છે ને પાછો. હે કઈ ને આપણે આટો મારી લઈ આવે.
તો ભાઈ શોખ ના થાય
હું એમ જ કહું, જાવી તો સહી, પણ ગામમાં જમણવાર છે ને પાછું.
ક્યાં કઈ નહીં, તુષાર માસીને ઘરે જતા
હા એમ.
જો આ બધા બ્લોગર કેમેરા ને તમે વાત પૂછો માં
કેમેરો મન ફાવે નાખી દી. કેટલે ઊંડો કેટલો વ્યો જતો.
ઈ તો કેમેરો બહાર છે એટલે થઈ જાય.
એ
રજનીકાંત વિડીયો ઉતાર લેજો.
અત્યારે આપણા ગામમાં પગવા આવી ગયા છે હવે.
હાલે લે.
હા, ચાર હાલ્યા જાય છે અને હું સુનિલભાઈ વાહે છે.
હા
આમ બ્લોગ નહોતા બનાવતા અમારા આ ભાઈએ કીધું અમને, યશવંતભાઈએ, કે બ્લોગ બનાવો, તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે હવે.
હું મારું મોઢું
હાલે લે, જો અશ્વિનભાઈ અમારો બ્લોગ ચાલુ.
ઓય ચાલુ જ કર વિડીયો.
લાગુ બનાવે છે.
અરે ને
મને લાલભાઈ મને
ઓલા લાલભાઈ
વીડિયો વીડિયો ને ખબર પડશે શું હતું કોને.
ઓળખો હું તો ના ભૂલાઈ.
લાલભાઈ પૈરો.
લાલભાઈ પૈરો
મિત્રો, વિડીયો બનાવવામાં કોઈ દી શરમ નહીં રાખવાની.
હાલે લે.
કા તુષારભાઈ?
ના રે
ઓય બાપા, આટમ કોલ થઈ ગઈ મારી.
પાણી જો
હારો હાલો ભાઈ,
પાણી બતાવો, પાણી બતાવો. વિડીયો ક્રિએટર આવી ગયા. તો
હા
મિત્ર, હા
મિત્રો ફાઇનલી આવી ગયું છે આપણે દીતલા નદીમાં પાણી, જોઈ લો.
હા દેખાડ હરખું ક્યાં દેખાડે?
મિત્રો, ડેમ નું પાણી આયા આયા આવે તો.
તો હું માણસો ફોન આવતો.
આ ડેમ નું પાણી છે, તમને બતાવ્યું છે ને ઓલા બ્લોગમાં. આ ડેમ નું પાણી, આ ગામનો પુલ છે. એક વર્ષ શું બનાવ્યો એને. બ્લોગ કોઈ દી શરમ રાખવાની જ નહીં.
ફોટો વિડીયો.
હા, બનાવો બનાવો તો ના.
આનો વિડીયો બે મારા મોકલી દેજો.
હા.
વાઈલો ક્લિપ.
કઈ વાંધો?
વાઈલો આગળ આપણે હા હા ગાયલા આવતા હતા ને જે ઉતારતા હતા ને ઈ.
બ્લોગર યુટ્યુબર આમ જો, આને કહેવાય શરમ ન હોય હસવાણી આમ જો.
આ બધા લઈ લીધા તમને.
બસ સીન સપાટા નાખ્યા આમ જો, બ્લોગર આને કહેવાય.
બ્લોગ બનાવવા કોઈ દી શરમ નહીં રાખવાનું. કતુશલભાઈ, બે શબ્દ કહી દો મારા ચેનલ માટે.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો.
Like, follow, subscribe.
બસ બસ.
મન જાણે મેં કેમ શોટ લીધા.
મિત્રો, હવે જઈએ છે આપણે હેઠ નદીની અંદર. હવે અને નદી પાસે હું ન પડું. મંદિર હતું, મંદિર ક્યાં ગયું?
બે કાંઠે.
હે, મંદિર હતું
મંદિર આમે છે.
આગળ છે ને?
સાહેબ બાવળિયા હતા નહીં તારું કોઈ પાડી દે.
ના ના ભાઈ બેન, આપણને કોઈ નથી.
હમણાં કે આપણને કહે છે કે ના જાવો માં એમ લગે માફિયા.
હા, આપણા તુષારભાઈ તો નખરા કરવા મળ્યા, એને તો કઈ હકણું બિહાય નહીં.
ઈ આમ શું કહે, ઈ છે આમ ખાલી જગ્યા.
હા, એના કે
મારો મારો. મિત્રો, આ અક્ષર કોનો નીકળના હશે, જરા કોમેન્ટ કરજો ને.
હા, લે લે, એન કે.
એન કે.
એન કે.
લે.
હા, લે લે.
મિત્રો, અલગ જ થઈ ગયો લે. આયા
દોરેલું છે બધા. જો અહીં.
ઓય, ઓલા ઝાડીમાં થઈને આવ્યો બધો.
કે લખી નાખ્યું.
અમારા અશ્વિનભાઈ ઝાડીમાં થઈને આવ્યા. આવવાનું તો અહીંથી અને આવ્યા અહીંથી.
DR અહીં હાચા દોરેલા છે લ્યો.
ડી નથી.
શું છે?
જેઆર.
જે હોય.
આ જેઆર અહીંયા હાથે દોર નાખ્યા અને ઓલી બાજુ છે આપણી ડેમ જેવું છે કાંઈક.
હાથમાં જ છે પાણી કાવ બે ફા.
પાણી આ બે ફાર્મ હવે.
હા તુષારભાઈ, હા.
આ યા તુષારભાઈ હો ઉડે તો જા રહે. ઓલો બાંધી દીધો પુલ, ના બાંધો, નથી બાંધો. એ સુનિલ, કોઈ લાગે કે હા મેં આપણા હા મેં હતા આપણે પેલા આવતા ખબર હે?
હા.
ના પુલ સીઆઈડી.
આમ પગલા પાડવા આવે નો આવે તો આપણે પાડી.
બોલો જો.
પાણી દો મિત્રો, પાણી જાય છે બે ફાર્મ હવે. ડેમનું પાણી છે એવું તેવું જ નહીં ભાઈ. આપણે જે પુલ ઉપર હતા એ પુલ કંઈક આ રીતનો છે. હવે પાછા અહીંથી જાય છે, હવે હોય ન રહેવાય. મિત્રો, હવે હું તમને બતાવું અમારા ગામના તુલસી વિવાહ.
હવે તમને બતાવો અમારા ગામના તુલસી વિવાહ. હા તો મિત્રો, આવા ટાઈપના તમારા ગામના તુલસી હોય તો તમે ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતું નહીં ને હું મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.